ખેરગામ તાલુકાના આશ્વણી ગામે આવેલું પ્રગટ પ્રગટેશ્વર મહાદેવના મંદિરમાં ધર્માચાર્ય પ્રભુદાદા અને રમાબાની પ્રેરણાથી દર વર્ષે નવરાત્રી દરમિયાન માતાજીના મંદિરે નવચંડી યજ્ઞ કરવામાં આવે છે જેના ભાગરૂપે આજે પાંચમા નોરતે નવસારી દુધીય તળાવ સ્થિત પૌરાણિક આશાપુરીમાં મંદિર પરિસરમાં નવકુંડી નવચંડી યજ્ઞ યોજાયો ખેરગામ તાલુકાના આશવણી ગામે આવેલું પ્રગટ પ્રગટેશ્વર મહાદેવના મંદિરના ધર્માચાર્ય પ્રભુદાદા અને રમાબાની પ્રેરણાથી દર વર્ષે નવરાત્રી દરમિયાન માતાજીના મંદિરે નવચંડી યજ્ઞ કરવામાં આવે છે જેના ભાગરૂપે આજે પાંચમા નોરતે નવસારી દુધીય તળાવ સ્થિત પૌરાણિક આશાપુરામાં મંદિર પરિસરમાં નવકુંડી નવચંડી યજ્ઞ યોજાયો યજ્ઞનો શુભારંભ બ્રહ્મ મુહૂર્તમાં સવારે પાંચ વાગ્યે શુદ્ધિ સાથે કરવામાં આવ્યો છે ભૂદેવો અનિલભાઈ જોશી કશ્યપભાઈ જાની વિપુલભાઈ તેમજ ચિંતનભાઈ જોશીએ અનુચંડી પાઠ સાથે અપાવી પરિસરમાં માતાજીના વિવિધ સ્વરૂપોના દર્શન કરી ધન્યતા અનુભવી હતી આ શિવભાવ શરે પ્રગટેશ્વર સેવા સમિતિ ગુજરાત પ્રમુખ બિપિનભાઈ પરમાર ખજાનજી અમિતભાઈ પટેલ મહિલા પ્રમુખ સીતાબેન પટેલ પ્રાંત અધિકારી જનમ ઠાકોર આશાપુરી મંદિરના ટ્રસ્ટી મહારાષ્ટ્ર શિવ પરિવાર ઉપસ્થિત રહી યજ્ઞમાં સહભાગી બન્યા અને મા આશા આશીર્વાદ મેળવ્યા હતા નેજા હેઠળ અને પ્રભુદાદાની પ્રેરણાથી નવસારી આશાપુરી મંદિર ખાતે આ નવચંડી યજ્ઞ યોજાય છે આ નવચંડી યજ્ઞમાં મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો અહીં હાજર છે અને આ નવરાત્રિમાં આશાપુરી માતાજીના સાનિધ્યમાં આ યજ્ઞ યોજાઈ રહ્યો છે તો હું માતાજીને પણ પ્રાર્થના કરું છું કે આછમણી ગામ પરિવાર આજુબાજુની જનતા અને જ્યાં યજ્ઞ યોજાઈ રહ્યો છે તે નવસારી મહાનગર ખાતે આ માતાજીની અમી દ્રષ્ટિ સતત વરસતી રહે અને સૌ સુખી સંપન્ન થાય એ માતાજીના ચરણોમાં પણ પ્રાર્થના કરું છું હસ્તો આજે નવસારીની અંદર આશાપુરી માતાના મંદિરની ધામની અંદર અહીં નવરાત્ર પર્વનો નિમિત્તે અમે નવ કુળી નવચંડની યજ્ઞ કરીએ છીએ યજ્ઞનો હેતુ અમારો એ છે જગતનું કલ્યાણ આસપાસના વિસ્તારનું કલ્યાણ અને દરેકની અંદર મિત્ર ભાવના પ્રગટ થાય અને સત્કર્મ કરે એકબીજાને ચાના થાય અને સમાજને દેશને સૌને ઉચ્ચ વિચારો આવે અને સત્કર્મ કરે એવી એક મારી શુભ ભાવનાથી અમે આજે મળશે ચાર વાગ્યાથી યજ્ઞનો પ્રારંભ કરેલો અત્યારે પૂર્ણવૃતિના આરે પહોંચેલો છે મારા યજ્ઞની અંદર અહીંના ધારાસભ્ય રાકેશભાઈ પણ આવ્યા અને અહીંના મુખ્ય મહેમાન તરીકે પણ આવ્યા અને અમારા યજ્ઞની અંદર સરકારે માને પ્રાર્થના કરું કે હે મા હે જગદંબા હે આશાપુરી માતા આ વિસ્તારનું આ સમાજનું અહીં સૌ કોઈ લોકોનું કલ્યાણ કરે અને સૌના ઉપર અમીર દષ્ટિ કરે અને સૌને સુખી સંતોષ અને